મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? હાર્દિક હાર્દિક બધાને સ્વાગત છે. આપણે વ્લોગ બનાવવા નીકળી ગયા છે. તો મિત્રો, આપણે એક વાર્તા છે. એટલે મારા વીડિયો એવા હોય કે કોકને ખોટું લાગે, કોકને સાચું લાગે. એટલે જો વીડિયો જોવો હોય તો જોવાનો, નકર નહીં જોવાનો. બાકી કોઈને માથે નહીં લઈ લેવાનું કે મને કીધું એમ, બરાબર? સાંભળો સાંભળવાનું, નહીં જોવાનું. હવે એક માણસ હતો અને એ કહેવાય કે આમ જંગલમાં રખડતો હતો અને એમાં એક જૂના રાફડા હતા. તો અહીંયા ગયો. હવે એ રાફડાને હાથ અડાડ્યો તો એમાંથી જીન નીકળ્યા, જીન. હવે એ જીને બહાર નીકળી અને કીધું કે બોલો મારા આકા, માંગો. ત્યારે આ માણસે કીધું કે જીન તો ચિરાગ મારી, પણ રાફડામાં તો પહેલી વખત ભર્યા. ત્યારે જીને એવી સરસ મજાની વાત કરી કે ભાઈ, હું એક દી ચિરાગમાં જ રહેતો હતો, પણ મારા જીનના નાચ જે હતા ને, એના જીન બધાય એને મને આવી રીતના રાફડામાં નાખી દીધો. પછી કે કાં ભાઈ? તો માણસને એને કીધું કે માનવ, તું સાંભળ મારી વાત, મેં કેવું કામ કર્યું કે હું કાયમ ફરવા જતો હતો અને કાયમ એક માણસ રોજ પીલાતો હતો. ત્યાંથી હું નીકળું, કોઈ દી મને કાંઈ બતાવતો નહોતો, પણ એક દી હું સવારમાં નીકળ્યો અને એ માણસે મને એટલું કીધું કે એ જીન, મારી થોડીક વાત સાંભળતો જા. ત્યારે જીને એટલું કીધું કે બોલ ભાઈ, શું તને દુઃખ છે, કેમ એટલો બધો પીડાશ? ત્યારે એ જીનને જીને એવી વાત કરી અને માણસે કીધું, જે ખાટલામાં પડ્યો હતો, બહુ જ પીડાતો હતો. અને હકીકત વાત છે, કોઈ પાછા કાનમાં લેતા નહીં, કોઈ માથે લેતા નહીં કે મને કીધું એમ. ઘણા એવા હે કે કે તે. એટલે એ જે ખાટલામાં પડ્યો હતો એ રીબાતો હતો, એને એટલું કીધું કે ભાઈ, આજ મારું મૃત્યુ છે અને તું એક મારું કામ કરીશ? તો જીને એટલું કીધું, અરે એક નહીં, તું કે એટલા કામ કરું. ત્યારે એ પીડાતો તો એ માણસે એટલું કીધું, એ જીન, મારું એક નાનું એકડું નાનું એવડું પરિવાર છે, મારું નાના એવા છોકરા છે, એ નાના છે, એને તું નજર રાખજે, આજ મારે છેલ્લા સમયનો દિવસ છે. તે જીને એટલું કીધું કે જા, કદાચ ગમે એ થાય પણ હું તારા પરિવારની ધ્યાન રાખીશ, કોઈ દી વાંધો નહીં આવે. એમ કહીને જીન વહી ગયા અને માણસ લગભગ બેથી ત્રણ કલાકમાં એનો જીવ વહી ગયો. જીન પાછો ફરીને આવ્યો ત્યાં એનો જીવ વહી ગયો. પછી એના બાળકોને, એના છોકરાઓને ઘણા હાંચવા મોટા કર્યા, જીને મદદ કરી અને છોકરા મોટા થયા. એટલે છોકરાએ મોટા થઈને મહેનત કરી, પૈસા કમાણા, સાથ બધો જીનનો. અને કહેવાય છે કે પછી જીનને એક દી જીને એમ કીધું છોકરાઓને કે તમારા બાપ આવી રીતના મને કહીને ગયા હતા, તમે ધ્યાન રાખજો. ત્યારે છોકરાઓએ શું કીધું ખબર? જે ઓલો પીડાતો હતો એના છોકરાઓએ એમ કીધું કે તારા હિસાબે અમે ક્યાં કોઈ આગળ આવ્યા છીએ, અમે ગમે એ કરવી, તારે શું, તું તારું જે કરતો હોય કરી કર. આવો જવાબ આપ્યો જીનને. હવે જીન કહેવાય એટલી એટલી મદદ કરી છતાંય જીનને આવું સાંભળવા મળ્યું, બરોબર? અમે કે ગમે એ કરવી, તું જેટલી મહેનત કે કરે ને જીનને કે એટલા તો અમે પૈસા ખાલી ઉડાડવીશ, આવું કીધું, બરોબર? એટલા પૈસા તો અમે ખર્ચવીશ, એટલા તો અમે ગમે ત્યાં વાપરવીશ, જેટલું તું કામ કરે છે એટલું, બરોબર? આવી વાત કરી જીનને. પછી જીન જે રાફડામાં નીકળ્યો હતો ને, જે માણા પાસે ઊભો હતો ને, એને આ વાત કરી હતી બધી. એટલે માણાએ સાંભળી વાત અને જીનને એટલું કીધું કે તારી તો બહુ સાચી વાત છે, તને આટલું બધું દુઃખ દીધું. એટલે જીન કે મને મારા જે જીન ભાઈઓ હતા એ મેં જે સાચું કામ કર્યું એટલે મારા જીને મને કાઢી મૂક્યો અને એમ કીધું કે જા તું રાફડામાં રહીશ, ચિરાગમાં નહીં. મેં સાચું કર્યું છતાંય મારે રાફડામાં રહેવાનો વારો આવ્યો.
એટલે મને દુઃખ થયું. પણ આ માણસને કે તું એક સાચો માણસ, તારે જે માંગવું હોય માંગ. ત્યારે આ માણસે કીધું મારે કાંઈ માંગવું નથી, પણ મારા પરિવારને સુખ શાંતિ આપજે અને કોઈ રવાડે ન ચડે એવા આશીર્વાદ આપજે. બાકી જીનને કે તમે આઝાદ છો, જાઓ, મારે તમને કાંઈ નથી કહેવું. બરાબર? એટલે આ વાત જો તમને સાચી લાગે તો કોમેન્ટ કરજો, ફોલો કરજો. બાકી જય માતાજી. કોઈને આપણે વિરોધ નથી કરતા, પણ ઘણા કદાચ એવું માનતા હોય અને આપણે કોઈનો વિરોધ કર્યો નથી, સલાહ સાચી જ દીધી, પણ માણસોને ખોટું લાગતું હોય તો આપણે કાંઈ કહેતા નથી. બરાબર? અને ઘણા એવા હોય, બરાબર છે, કે આવું માથે ઓઢી લે, પણ માથે ઓઢવાની કોઈ જરૂર નથી ભાઈ. તમે ખોટા જે કરતા એ કરો, અમને કાંઈ વાંધો નથી, અને મહેનત કરો. આપણે એ જ કહેવી. જીનની વાત સાચી હોય ને તો કોમેન્ટ કરજો અને ફોલો કરજો. તો જય માતાજી મિત્રો.